હલો, નમસ્કાર મિત્રો, કેમ છો? સૌને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સુરતના અશ્વની કુમાર વિસ્તારમાં આવેલા ત્રણ પાનના વડના દર્શને. મિત્રો, અહીંયા ચાર ધામ મંદિર પણ કહેવાય છે અને ત્રણ પાનના વડના મંદિર પણ કહેવાય છે. એવું શું કામ? તો હું હમણાં તમને અંદર જ કહી દઈશ. ચાલો આપણે અંદર જઈ અને દર્શન કરીએ. તો મિત્રો, તમે જેવા મંદિરના અંદર આવશો એટલે જેવી એન્ટ્રી લઈ લેશો એટલે ડાબી બાજુ સીધી જ તમને ગૌશાળાના દર્શન થઈ શકે છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો અહીંયા તમે આવી પોતાના પરિવાર સાથે ગાયોને નીણ ખવડાવી અને પોતાના જીવનમાં પુણ્યતા અને ભાગ્યના ઉદયમાં વધારો કરી શકો છો. મિત્રો, હું તમને વાત કરું કે આ ચાર ધામનું મંદિર શું કામ કહેવાય છે? કારણ કે અહીં આપણા ભારત દેશમાં ચાર ધામ આવેલા છે. એવું પહેલું ધામ છે જેનું નામ છે બદ્રીનાથ, બીજું છે દ્વારકા, ત્રીજું પુરી અને ચોથું રામેશ્વરમ. તો અહીં ચારો મંદિરના અંદર દર્શન રૂપે બધા બનાવેલા છે. તમે તમારા પરિવાર સાથે આવી અને દર્શન કરી શકો છો. બીજું કે તમને વાત કરું કે ત્રણ પાનના વડની વાત કરું તો ત્રણ પાનના વડનું કે હજારો વર્ષો જૂનું પૌરાણિક મહત્ત્વ છે. એવું કહેવાય છે કે જ્યારે કુરુક્ષેત્રના યુદ્ધમાં દાનેશ્વરી રાજા કર્ણ જ્યારે ઘાયલ થઈ અને પડ્યા હતા ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને રાજા કર્ણની દાનવીરતાની પરીક્ષા લેવા માટે સાધુના રૂપને ધારણ કરી અને રાજા કર્ણને કંઈક દાન આપવા માટે કહે છે. ત્યારે રાજા કર્ણએ પોતાના જે શરીર ઉપર સોનાના ઘરેણાં હતા એ તોડી અને ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કરે છે. ત્યારે આ દાનથી ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે અને ભગ કર્ણને વરદાન માગવા માટે ભગવાન કહે છે. ત્યારે રાજા કર્ણ વરદાન માગતા કહે છે કે હે અખિલ બ્રહ્માંડના નાથ, હે પરમપિતા પરમાત્મા, મને વરદાન જ જો આપવું હોય ને તો એવું આપો, કેમ કે હું કુંવારી માતાનો દીકરો છું અને મને જ્યારે અગ્નિદાહ થાય ને એ પણ કુંવારી ભૂમિ ઉપર જ થાય એવું પરમપિતા પરમાત્મા વરદાન આપો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ તથાસ્તુ કહે છે. અને મિત્રો, ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ અને પાંડવો બધા તીર્થધામના દર્શન કરી અને અહીં તાપી કિનારે આવી રાજા કર્ણના દેહને અહીં અગ્નિ સંસ્કાર આપે છે. ત્યારે પાંડવોને ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષાત પરમાત્મા હોવા છતાં પણ મનમાં શંકા અને પ્રશ્ન થાય છે કે શું આ કુંવારી ભૂમિ છે? ત્યારે આ શંકા વ્યક્ત કરતા ભગવાન શ્રી કૃષ્ણને પ્રશ્ન કરે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ રાજા કર્ણને પ્રગટ કરાવી અને આકાશવાણી દ્વારા કહેવરાવે છે કે પાંડવો, તમે શંકા કરો માં, કેમ કે અશ્વની કુમાર મારો ભાઈ છે અને તાપી બહેન જે જે છે તાપી માતા એ મારી બહેન છે. એટલે અને આજે મારું અગ્નિદાહ જે એટલે અગ્નિ સંસ્કાર થયો છે ને એ કુંવારી ભૂમિ ઉપર જ થયો છે. અને આ કહી એમની શંકાને દૂર કરે છે. અને પાંડવો, તમે જેના ઉપર શંકા કરો છો ને તે આપણા કોઈ સગા સંબંધી નથી, પરંતુ સાક્ષાત પરમપિતા પરમાત્મા શ્રી નારાયણ છે. ત્યારે પાંડવો ભગવાન શ્રી કૃષ્ણને ક્ષમા માગે છે અને કહે છે, હે પ્રભુ, અમને તો ખબર પડી ગઈ કે આ કુંવારી ભૂમિ છે ને કર્ણ, જે રાજા દાનવીર કર્ણ છે, એનો અગ્નિદાહ અહીંયા થયો છે. પરંતુ આવનારા યુગોમાં લોકોને લોકોને કેમ ખબર પડશે અને આનું પ્રમાણ શું? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અહીં મિત્રો પ્રમાણ રૂપે ત્રણ પાનનો વડ થશે અને એ ત્રણ પાનના વડમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના પ્રતીક રૂપે હંમેશા રહેશે અને જે કોઈ વ્યક્તિ અહીંયા આવી પોતાની સાચી શ્રદ્ધા અને માનતા રાખશે તેની ઈચ્છા દાનેશ્વરી રાજા કર્ણના પ્રતાપથી પૂર્ણ થશે. તો મિત્રો, તમે પણ આ મંદિરે આવજો, ત્રણ પાનના વડના દર્શન કરજો અને પોતાના જીવનમાં જે કંઈ પણ તમારી ઈચ્છા માનતા હોય અહીંયા આવી અને તમે રાખી શકો છો માનતાઓ, અને તમારી પૂર્ણ પણ થશે એવું લોકવાયકાઓ કહેવત છે અને એ સાચી પણ છે. અહીંયા આવનારા લોકોની દરેક જે આધિ વ્યાધિ ઉપાધિ બધી જ દૂર થાય છે અને રાજા કર્ણના પ્રતાપથી એના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સફળતા મળે છે. તો વધારે વાત ન કરતાં મારી વાતને અહીંયા હું વિરામ આપું છું. ફરી જ પાછા મારા મળશું નવા વિડીયોમાં સુરતની અને અલગ અલગ જગ્યાની બધી જ માહિતી માટે. તો જો મારી ચેનલ ઉપર જો તમે નવા હો તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફરી પાછા મળશું મિત્રો. સૌને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ.